ઘવી એડવોકેટ જુનાગઢ ભારતના સ્વાતંત્ર્ય ઇતિહાસમાં પણ વકીલોનો રોલ બહુ જ મોટો હતો અને દરેક ક્ષેત્રમાં જ્યાં સ્વતંત્રતાનો વિષયો હોય અહીંયા વકીલોનો મોટો રોલ હોય છે કાલે કેવો બનાવ બન્યો પોતાના અસીલને બળવા માટે પોલીસે વકીલને રોયકા મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને એકવીસનો ભંગ થાય છે કારણ કે અને એડવોકેટ એકની જોગવાઈઓનો પણ ભંગ થાય છે કારણ કે કોઈ પણ વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે કારણ કે અસીલ પાસેથી સૂચના લેવામાં આવે ફાંસીની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય નેતાની હોય કે અન્ય કોઈની હોય એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના અસીલ એટલે કે ચૈતર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી એટલું જ નહીં પણ જવા ન દીધા આ ભારતને લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે કારણ કે જ્યારે જ્યારે કોઈપણ બંધારણનો ભંગ થાય છે કોઈપણ કાયદાનો ભંગ થાય છે અતિરેક ઓથોરિટીનો થાય છે ત્યારે વકીલ એકમાત્ર સહાય છે વકીલ એટલે કે ન્યાયતંત્ર તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે કન્ટેમ ઓફ ધી કોર્ટ છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઇન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઇટ છે પોલીસના શું રાઇટ છે અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જ્યારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે તો કઈ રીતે જઈ શકે આની માટે એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે એના માટે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ મારી અતિ નમ્ર અરજ છે હું જયદેવ જોશી પ્રેસિડેન્ટ બાર એસોસિએશન જુનાગઢ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રથમવાર એવો ઇતિહાસ બન્યો છે કે વકીલને કોર્ટમાં વકીલાત કરવા દેવા માટે રોકવામાં આવે એવો ઇતિહાસ ન્યાય ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે અને બાર કાઉન્સિલ આપવામાં સનદ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે ચેતર વસાવાના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી ગોપાલ ઇટાલિયા વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના એસ અસીલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવો આવા કારણો શું કયા એવા પોઝ એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિ એવું કેવરા હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દોમાં એ વખોડી કાઢીએ છીએ હું શકીલે છે કે એડવોકેટ મેમ્બર જૂનાગઢ બાર એસોસિએશન તાજેતરમાં જે એક એડવોકેટને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટેને રોકવામાં આવ્યા ખરેખર વકીલ છે એ ઓફિસર ઓફ ધ કોર્ટ છે એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે પબ્લિક પ્રિમાઇસિસ છે એટલે વકીલને વકીલાત કરતાં કોઈ રોકી ન શકે તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમન્સ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવે મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમજ કરી ન શકે એટલે વકીલ પોતાની ખાનગી બાબત ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ જે કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે ત્યારે મળવું હોય મળી શકે છે જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે માની લો કે વકીલ કોઈ એક્ઝામ્શન રિપોર્ટ મૂકવા આવતો હોય અને